બોલો હરિઓમ.
જય જય અંબે.
નવરાત્રીના પાંચમા દિવસે, એટલે કે આ નવલી નવરાત્રીના પાંચમા દિવસે આપણે આવી ચૂક્યા છે જલારામ વાટિકામાં, જે સીટીએમ એરિયામાં આવેલી છે. ન્યૂ મણિનગર વિસ્તારમાં આવેલી જલારામ વાટિકામાં તમે જોઈ શકો છો એટલા સરસ ગરબા થાય છે. ત્યારે આવો આપણે જલારામ વાટિકાના ચેરમેનથી લઈને રહીશો દરેક સુધી, દરેક જણ જોડે આપણે વાત કરીએ, જોઈએ કે તેઓનું તેમના સોસાયટીમાં થતા ગરબા વિશે શું કહેવું છે. આવો, જલારામ વાટિકામાં કેટલા વર્ષથી ગરબા થાય છે?
5 વર્ષ, 5 વર્ષથી ગરબા થાય.
5 વર્ષથી ગરબા થાય છે. હા,
આ વખતના ગરબામાં નવું શું લાગે?
નવું બસ આ ટ્રેડિશનલ પહેરી અને માતાજીના ગરબા ઘૂમે એ અનેરી શક્તિ મળે છે આમ.
માતાજીના ગરબા,
અને બીજો એ સવાલ એ પણ પૂછીશ કે અહીંયા ગરબા કરવા તમને વધારે કેમ ગમે?
કેમ કે અહીંયા સાંસ્કૃતિક રીતે શેરી ગરબામાં મજા આવે અને માતાજીના ગરબા છે ને બહુ સારી રીતે થાય છે.
શેરી ગરબામાં અનેરો આનંદ છે અને બધા ફેમિલી સાથે હળી મળી અને આપણી નજર સમક્ષ રમીએ છે બધા, એમાં જ અનેરો આનંદ કપલ છે.
જી હા, તો પછી એટલે અટાયર એ રીતે તૈયાર કર્યો છે કે રેડી થવાનું. તો ભાઈ, સોસાયટીમાં બીજા બધા બી હશે ને? કોમ્પિટિશન જેવું થાય છે?
ના, નથી થતું.
અચ્છા, આ સોસાયટીમાં બીજા અન્ય કેટલા તહેવારો થાય?
બધા દરેકે દરેક તહેવારો થાય છે જલારામ વાટિકામાં અને કંઈ પણ કહેવું ના પડે, અહીંયા કાર્યકર્તાઓનો સાથ પણ ઘણો સારો છે, એટલો જ અહીંયા રહેવાસીઓનો છે, એટલે બધાને ખૂબ જ મજા આવે છે.
અને નવરાત્રીની એક યુનિટી છે અમારી, ત્યાં અમારા મેમ્બરો જે કમિટી મેમ્બર છે એનો બહુ જ સારો સપોર્ટ છે અને એના થકી જ સારી નવરાત્રી ઉજવાય છે.
આપણે વાત કરી જલારામ વાટિકાના એક રહીશ સાથે, એક કપલ સાથે, જે ખૂબ સરસ કપલ છે, બહુ જ સરસ એવા અટાયરમાં તૈયાર થઈ રહ્યું છે. આવો જ અન્ય એક રહીશ સાથે આપણે વાત કરીશું. સૌપ્રથમ તો આપણું નામ જણાવો.
વિમલ ટેવાણી છું, મારું નામ વિમલ ટેવાણી છે.
અને આ જલારામ વાટિકામાં કેટલા વર્ષથી ગરબા થાય છે, તમને કેમ મજા આવે?
અમે જલારામ વાટિકામાં છેલ્લા 4થી 5 વર્ષથી ચાલુ છે. જ્યારથી શરૂઆત થઈ ત્યારથી ગણપતિ અને નવરાત્રી બે મેઇન ઉત્સવ આપણા ઉજવવામાં આવે છે અહીંયા.
દરેકે દરેક હોળીથી લઈને દરેક તહેવાર અહીંયા?
હા, દરેક તહેવાર, હિન્દુના દરેક તહેવાર અહીંયા ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળી પણ અહીંયા બધા સામૂહિક હોળી જ કરીએ છીએ અને વૈદિક હોળી જે આપણે નવો કન્સેપ્ટ આવ્યો છે એનાથી જ અમે હોળી પ્રગટાવીએ છીએ.
તો આવો આપણે જલારામ વાટિકાના રહીશો સાથે તો વાત કરી, ચેરમેન સર સાથે વાત કરીએ, જેમનું નામ છે આપનું નામ જણાવો, આપની સોસાયટી વિશે જણાવો.
અમરીશભાઈ બારોટ, સોસાયટી જલારામ વાટિકા. સોસાયટી ખરેખર બહુ સારી છે. એ 100% હિન્દુ પબ્લિક માણસો રહે છે બધા અને દરેક તહેવાર ધામધૂમથી થાય છે અને એમાં પબ્લિકનો બહુ જ સરસ સપોર્ટ છે. લગભગ 12 વાગે છે તો બી પબ્લિક બહુ ધામધૂમથી ગરબા રમી રહી છે, બહુ એન્જોય સાથે રમી રહી છે.
હવે બહારની નવરાત્રી અને અહીંની નવરાત્રીમાં ફેર શું?
એ અમારે લગભગ રેગ્યુલર ટ્રેડિશનલ અમે પબ્લિક પહેરીને આવે જ છે. છોકરાઓ બહુ ભૂલકાઓ બી તમે જોઈ શકો છો, એ બી બહુ સારી રીતે રમી શકે છે અને સારો એવો પબ્લિક તરફથી સપોર્ટ બી અમને મળે છે અહીંયા.
દર વર્ષે આ નવરાત્રી આ રીતે?
દર વર્ષે આના કરતાં બી દર વર્ષે અપડેટ થતું જાય, સારામાં સારી થતી જાય છે અને પબ્લિક જેમ વધતી જાય એમ અત્યારે તો બહુ સારો એવો રિસ્પોન્સ છે પબ્લિકનો અહીંયા.
આ તો વાત થઈ આપણી જલારામ વાટિકાના ચેરમેન સાથે. જેમ તમે જોઈ શકો છો, ક્રાઉડ આખું જ નાના બાળકો, વૃદ્ધો અને યુવાનોથી ભરપૂર છે. ત્યારે વાત કરીશું અન્ય એક રહીશ સાથે. આપનું નામ જણાવો અને આપની સોસાયટીના ગરબાની વિશિષ્ટતા જણાવો.
મારું નામ રાજવીરસિંહ ચૌહાણ છે. અમારા જલારામ વાટિકામાં લગભગ 5એક વર્ષથી ગરબાનો પ્રોગ્રામ ચાલુ છે. એક ફેમિલી મેમ્બર તરીકે સારા પાર્ટી પ્લોટ કરતા બી અમારું સારું અહીંયા ગરબાનું આયોજન હોય છે અને લગભગ લગભગ અમારે 3-3 વાગ્યા સુધી બધા મન મૂકીને ગરબા લે છે અને બહુ સરસ, ખૂબ સરસ આયોજન છે.
3 વાગ્યા સુધી ગરબા ચાલે છે? 3 વાગ્યા સુધી ગરબા ચાલે છે?
યસ, 3 વાગ્યા સુધી મેક્સિમમ ગરબા ચાલે છે અને બધા મન મૂકીને ગરબા લે છે.
અન્ય એવા કયા તહેવાર છે જે અહીંયા ઉજવાતા હોય, તમે એન્જોય કરતા હો?
બધા હોળીના ટાઈમમાં છે, ગણપતિ છે, નવરાત્રી છે, દિવાળી બી અમે જોડે જ બધા ઉજવીએ.
અને ખાસ કરીને આ નવરાત્રીમાં એવું નવું શું છે, એવું અમારા DPNEWS ગુજરાતીના દર્શકોને તમે કોઈ સંદેશો આપવા માંગતા હો?
નવરાત્રીમાં આ વખતમાં તો જેવું છે, દર વર્ષે અમે આયોજન કરીએ છીએ એના કરતા થોડું ઘણું વિશેષ પબ્લિકનો વધારો થતો રહે છે અને પબ્લિકનો ઉત્સાહ વધારે હોય છે. સોસાયટીનો પબ્લિકનો જુસ્સો જ વધારે છે. એ પ્રમાણે નાના બાળકોથી લઈને મોટા વૃદ્ધ સુધી બધા આવે છે. સારો સારો સહયોગ આપે છે.
તો આપણે જલારામ વાટિકાના પુરુષો સાથે વાત કરી. હવે વાત કરીએ માં આદ્યશક્તિની જેની આરાધના કરીએ છીએ એની જ એક અંશ એવા મહિલાઓ સાથે. તો તમારું નામ પહેલા જણાવો.
મારું નામ છે દીપાલી મોદી. જય અંબે. મારું નામ દીપાલી મોદી છે. હું જલારામ વાટિકાની મેમ્બર છું. હા.
અને તમે અહીંયા કેટલા વર્ષથી ગરબા રમો છો?
હું અહીંયા લગભગ અમે 5 વર્ષથી રહીએ છીએ અને અહીંયા સોસાયટીની પણ અમારો એક પરિવાર છે. હા.
તો તમને કઈ રીતે સોસાયટીમાં ગરબા રમવાની મજા આવે છે?
ગરબા રમવાની અહીંયા એટલી મજા આવે છે કે હું પાર્ટી પ્લોટમાં નથી જતી.
એટલે અહીંયા રહેતા દરેકે દરેક રહીશ અહીંયા એન્જોય કરે છે નવરાત્રી અને બધાને મજા પડે છે.
આ બધા મારા ફ્રેન્ડ છે. અમે બધા પણ ફ્રેન્ડ્સ પણ છીએ અને એક પરિવાર પણ છીએ. Look like a one family. આટલી મોટી એક ફેમિલી કે દરેક નાના મોટા તહેવારને પોતાના ઘરનો પ્રસંગ અમે બનાવી દઈએ છીએ.
દરેકે દરેક તહેવાર અહીંયા ઉજવાય?
દરેક તહેવાર અને ખૂબ જ ધામધૂમથી.
કોઈ થીમ આધારિત અહીંયા
હા, જેમ કે માતાજીના નવરાત્રિ પ્રમાણે જેમ જેમ ધારો કે પહેલા દિવસે, બીજા દિવસે જે કલર હોય એ કલર પ્રમાણે દરેક વ્યક્તિ કપડાં પહેરીને આવે છે. હા, અને એકબીજા માટે પુષ્કળ પ્રેમ છે અને આ અમારા બધા ભાઈઓ એટલી સરસ, ખૂબ સુંદર સેવા આપે છે કે હેટ્સ ઓફ છે બધા બધા ભાઈઓને. હિપ હિપ હુર્રે જલારામ વાટિકા!
બોલ મારી અંબે!
જય જય અંબે!
બોલ મારી અંબે!
જય જય અંબે!
બોલ મારી અંબે!
જય જય અંબે!
ચોક્કસથી DPNEWS Gujarati તમારી જલારામ વાટિકામાં આવ્યું, અમને પણ ખૂબ મજા આવી અને આવા નવા પ્રોગ્રામ કરતા રહો, અમે પણ આવતા રહીએ એવી વિશેષ ઈચ્છા સાથે. Thank you so much, thank you so much, thank you. અને અહીંયા આવીને અમે કવરેજ કર્યું તમારા સૌના ગરબા સાથે, અમે તાલે તાલ ઝૂમીને લઈ લીધા, તમારા ગરબાનું કવરેજ બી લીધું, તમારા સોસાયટીના ચેરમેન છે, રહીશો છે, એ બધા સાથે વાત કરી. ડીપી ન્યૂઝને પણ એટલી જ મજા આવી ને એ સાથે જ thank you so much. આપ સૌનો ખૂબ આભાર. તમે ફેસબુક પર અને યુટ્યુબ પર DPNEWS Gujarati સર્ચ કરશો એટલે તમને એ મળી જશે અને ચોક્કસથી આ જે લિંક આવશે એ હું તમને મોકલી આપીશ, એટલે સોસાયટીના ગ્રુપમાંથી તમારી પાસે પહોંચી જશે. તો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ સાથે આવા તહેવાર ઉજવતા રહો, અમને બોલાવતા રહો, અમે પણ આવતા રહીએ. અને નવરાત્રિના પાંચમા દિવસે થઈ જાય. બોલ મારી અંબે!
જય જય અંબે!
બધા જ જમીન આ છો, ઉત્સાહ આવો જ રાખજો. ઓલ the best, congratulation, ખૂબ મજા આવી. Thank you so much.